GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
રાજકોટ જિલ્લા આરટીઓ તંત્રએ પણ રજીસ્ટ્રેશન ફી પેન્ડિંગ હોવાના બહાના હેઠળ 3થી 4 હજાર વાહનો બ્લેકલિસ્ટ કરી દીધા. પ્રાપ્ત વિગત અનુસાર વધુ એક વિવાદ આરટીઓનો સામે આવ્યો કે જેમાં 1 એપ્રિલ 2021 પછી ખરીદેલી કાર, બસ, ટ્રક સહિતના વાહનો બ્લેકલિસ્ટ કર્યા હોવાની ફરિયાદ સામે આવી છે. રાજ્યમાં અંદાજે 9 લાખથી વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી. રાજ્યના વાહન વ્યવહાર વિભાગે રજીસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાનું જણાવી વાહનો બ્લોક કર્યા છે તેવી વિગતો સામે આવી રહી છે. તો કોંગ્રેસ નેતા દર્શન નાયકે મુખ્યમંત્રીને ફરિયાદ કરતા જણાવ્યું કે રાજ્યમાં વિવિધ 9 લાખથી વધુ વાહનો બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા કે જેમાં રાજ્યના મંત્રી મુકેશ પટેલની કાર પણ બ્લેકલિસ્ટ થઈ છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના પુત્રની કાર બ્લેકલિસ્ટ કરવામાં આવી છે, જ્યારે કોંગ્રેસના નેતા દર્શન નાયકની પણ કાર બ્લેકલિસ્ટમાં આવી. મામલે કોંગ્રેસ નેતાનો આરોપ છે કે રાજ્યના વાહન વ્યવહાર વિભાગની બેધારી નીતિ જવાબદાર, એટલે કે રજીસ્ટ્રેશન ફી ભરવાની પેન્ડિંગ હોવાનું જણાવી વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા. સત્તાનો દુરુપયોગ કરીને વાહન બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે. આ સાથે જ કોંગ્રેસ નેતા દર્શન નાયક દ્વારા સીએમને ફરિયાદ કરતા જણાવ્યું કે આ મામલે તપાસ કરાવી કસૂરવાર અધિકારી સામે પગલાં ભરવા જોઈએ. વાહન માલિકોએ કચેરીના ટેબલે ટેબલે ફરવાની નોબત આવી છે, એટલે કે 100 રૂપિયા ભરવા માટે કચેરીના ટેબલે ટેબલે ફરવાની નોબત આવી. રિપોર્ટર ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.